તો ઓલરેડી આપણે વેરિફિકેશન કરાવી લીધું છે. તો વેરિફિકેશન કરાવી અને આપણે જઈએ છીએ અત્યારે પ્રભુ સેવા આશ્રમે. તો ચાલો ભાઈની ત્યાં હાલત સુધારી અને ના તો ભાઈને અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે અહીંયા ગાંઠ છે. તો ભાઈનું કહેવું એવું છે કે આપણે હોસ્પિટલે લઈ જઈએ, એની સારવાર કરાવ. બરાબર હો ગયા ના? અરે એકદમ ચક્કસ.
અને બધા જ મિત્રોને જણાવવાનું કે આપણે ગોપાલભાઈ જેવું બધા જ કામ કરો અને ગોપાલભાઈની ટીમમાં જોડાવાની શક્યતા રાખો અને ગોપાલભાઈ
જય શ્રી કૃષ્ણ મિત્રો, મારું નામ છે ગોપાલ અને મારી સાથે છે હિંમતભાઈ. તો અમે જઈ રહ્યા છે અત્યારે સુરતના કામરેજ વિસ્તારમાં. અમને ફોન આવે છે કે એક ભાઈ છે રોડ ઉપર રખડતા અને હાલત કંઈક થોડી ખરાબ છે, લાવારીસ છે, આગળ પાછળ કોઈ નથી, એવી રીતના ફોન ઉપર વાત થઈ. તો અમે જઈએ છીએ અત્યારે સુરતના કામરેજ વિસ્તારમાં ભાઈની સેવા અર્થે. તો આપણાથી થતી મદદ કરીશું, ભાઈની પરિસ્થિતિ શું છે જાણીશું, જોઈશું અને એની હાલત સુધારવાના પ્રયત્ન કરીશું. તો ચાલો અત્યારે જઈએ આપણે કામરેજ વિસ્તારમાં. મિત્રો, તો અમે આવ્યા છીએ અત્યારે સુરતના કામરેજ વિસ્તારમાં. અત્યારે આ એરિયો કયો કહેવાય મોહમ્મદભાઈ?
આંબોલી શક્તિનગર.
આંબોલી શક્તિનગરમાં. તો આ છે મોહમ્મદભાઈ, એક જોતે અમારા ફ્રેન્ડ છે અને ભાઈનો ફોન આવ્યો હતો કે એક વ્યક્તિ છે તે લાવારીસ છે, આગળ પાછળ કોઈ નથી, તો આપણે તેની વિઝિટ માટે આવ્યા હતા. તો ભાઈ અત્યારે પાર્કિંગમાં જ રહે છે મોહમ્મદભાઈ, હે?
હા, પાર્કિંગમાં અહીંયા જ રહે છે, રોજ રોજ અહીંયા જ રહે છે અને સવાર સાંજ અહીંયા જ રહે છે અને ખાવા એ ભાઈ આપણી બિલ્ડિંગમાંથી લોકો આપે છે બધાને અને ખાય છે.
ને ખાવા પીવાનું ને એનું કઈ રીતનું લોકો આપે છે? આ લોકો રહેવા દે છે ને?
હા, રહેવા દે છે.
હે, બેસો આપણે ભાઈને પૂછીએ.
હા, ઘણા ટાઈમથી રહે છે.
પહેલા તો મારું નામ ગોપાલ છે, મારી સાથે હિંમતભાઈ છે અને મોહમ્મદભાઈનો ફોન આવ્યો હતો બરાબર અમને કે આવી રીતના એક ભાઈ છે અને એની પરિસ્થિતિ આવી છે, તો અમે તમારી વિઝિટ માટે આવ્યા છે, મદદ માટે એવું સમજજો બરાબર.
હમ
અમે ગ્રુપ ચલાવીએ છીએ jsk help કરીને. તમારું નામ શું?
રામેશ્વર.
રામેશ્વર. એટલે કેટલાક ટાઈમથી અહીંયા રહ્યો છો તમે?
બહુ વર્ષ થઈ ગયા.
બહુ વર્ષ થઈ ગયા. પરિવારમાં કોઈ છે કે
નથી, ગુજરી ગયા બધા.
બધા ગુજરી ગયા? ગુજરાતી સમજી શકો છો?
હમ
હે, પરિવારમાં કોઈ નથી, આગળ પાછળ કોઈ નહીં.
હમ
તો તમે અહીંયા કયા હેતુ આવ્યા હતા સુરતમાં?
હમ
સુરતમાં કામ કરવા માટે આવ્યા હતા કે
કામ કરવા માટે અહીંયા ચોકડીમાં.
કામ કરતા?
હમ હા,
આ શું થયું છે અહીંયા? શું થયું છે આ?
ખબર નહીં, એટલા મોટા મોટા હતા પેલા, નાનું નાનુંથી મોટા થઈ ગયા.
હા, મોટા થઈ ગયા. દવાખાને બતાવેલું?
હા,
હોસ્પિટલે બતાવેલું? શું કીધું તું?
એટલે એક કીધું કે ત્યાં જવું પડે સિવિલ.
એવું કીધું. આપણે હોસ્પિટલમાં બતાવી જોશું બરાબર. આગળ પાછળ કોઈ નથી. મૂળ રહેવાસી ક્યાંના તમે? મૂળ વતન ઓડિશા.
ઓડિશા.
કેટલાક વર્ષથી ઓડિશા નથી ગયા?
બહુ બરો થઈ ગયા.
બહુ વર્ષ થઈ ગયા.
હમ
એવું કે છે કે પંદર સત્તર વર્ષનો હતો ને ત્યારથી હું સુરતમાં આવેલો છું.
હા, પંદર.
એટલે મિનિમમ પંદર સત્તર વર્ષનો હતા ને નાના ત્યારથી આવેલા છે, અને આજના વીસ બાવીસ વર્ષ સુરતમાં છે.
હમ
ફેમિલીમાં કોઈ છે જ નહીં? પૂછેલું તમે? કોઈ જ નહીં ફેમિલીમાં, આગળ પાછળ કોઈ નહીં પરિવારમાં?
ના.
હે?
બાપાનું નામ શું હતું તમારા?
ફાધરનું નામ?
માધવ.
માધવભાઈ.
હમ
भाई बहन परिवार रिश्तेदार कोई नहीं है?
कोई नहीं है।
कोई नहीं है। यहाँ खाना कैसे मैनेज करते हो, रहना खाना? और
खाना तो सब लोग पड़ोसी लोग देते थे।
ये लोग सब लोग देते हैं। ठीक है, हमारे साथ चलोगे?
हम्म।
खाने पीने की रहने की सुविधा कर देते हैं। यहाँ बहुत सारे आश्रम है, बराबर। वो लोग जिसका कोई नहीं है उसको रखते हैं। हम ग्रुप के माध्यम से वहाँ पहुँचा देते हैं, खाना पीना रहना सब देते हैं, बराबर। और मेडिकल वगैरह कुछ हो ऐसा शरीर में तो हॉस्पिटल वगैरह मेडिकल वो सब करता है।
हम्म
मोहम्मद भाई का फ़ोन आया था हमारे साथ, तो एक फ्रेंड ही है हमारा, हमारे बाजू के गांव में ही है।
હમ
તો અચ્છા હે. એક ગુજરાતી બધું સમજો છો તમે, એટલે હું તમારી સાથે ગુજરાતીમાં જ વાત કરું. સારી વાત કહેવાય કે આ ભાઈને તમારી ચિંતા થઈ કે એ ભાઈને એવું થયું કે આ ભાઈ આવી રીતના પરિસ્થિતિમાં જીવે છે, તો આપણે કોન્ટેક્ટ કરીને કંઈક એવી વ્યવસ્થા કરી દઈએ કે સારી રીતે એ જીવન જીવી શકે, બરાબર.
હમ
તો કઈ વાંધો નહીં, તમે છે ને અત્યારે અમારી સાથે ચાલો. પહેલા તો આપણે દવાખાને બતાવી લઈએ હું છે હું નહીં, બરાબર મોહમ્મદભાઈ?
બરાબર, બતાવી દઈએ,
હોસ્પિટલે બતાવી લઈએ પહેલા તો જે વેરિફિકેશન કરવાનું એ આપણે કરાવી દઈએ.
કરાવી દઈએ.
અને એની આપણે સંસ્થાઓ ઘણી બધી સંસ્થાઓ છે, પણ આગળ પાછળ મતલબમાં કોઈ નથી ને તમારું?
ના ભાઈ.
હા, એક સંસ્થા આપણે મૂકી આવીએ, ખાવા પીવાની ને રહેવાની વ્યવસ્થા થઈ જાય.
બધી જગ્યાએ સસ્તાએ રાખીએ અને એમાં જોડે
આપણે અવારનવાર આપણું ટીમ ત્યાં વિઝિટ કરતી રહેશે. તમારે કંઈ પ્રોબ્લેમ હશે, ડોક્યુમેન્ટ વગેરે તમારી પાસે છે?
હમ હમ
તમારું આધાર કાર્ડ કે પાન કાર્ડ એવું કઈ છે તમારી પાસે? ચૂંટણી કાર્ડ કે એવું કઈ
નથી નથી.
નથી, કંઈ કઈ વસ્તુ નથી.
કઈ ડોક્યુમેન્ટ નહીં તમારી પાસે? નથી.
હમ.
અગાઉ કોઈ આવેલું અહીંયા તમારે સેવાર્થે કોઈ આવેલું કરવા માટે?
ના.
નહીં. આ ભાઈ મળ્યા એટલા માટે જ કોન્ટેક્ટ થયો, એવું થયું ને?
હમ
તો ઓકે, તો મોહમ્મદભાઈ આપણે આ ભાઈને લઈ જઈએ પહેલા તો, બરાબર?
કઈ વાંધો નહીં, ઠીક છે.
એની હાલત જે કાંઈ સુધારવાની હોય આપણે એ બધું કરવું હોય તો કરાવી નાખીએ આપણે.
વાલ બાલ દાઢી બાઢી બધું કરાવે.
આમાં દુખાવો થાય છે તમને? દુખે?
હા, અહીંયા દુકાન.
દુખે છે. કઈ નહીં, બતાવી જોઈએ એને પછી.
મોઢું કેટલું ખુલે છે? ખોલો તો.
હું તો નથી, આ હું
એટલું જ મોટું
નથી જતી.
ખાવા તો બી નથી.
ખવાતું પણ નથી. પરિસ્થિતિ થોડીક વધારે ખરાબ છે. મિત્રો, આ ભાઈને તમે જોઈ રહ્યા છો અત્યારે પરિસ્થિતિ. ભાઈને કંઈક ગાલે એમ કહે છે કે પહેલા નાનું એવું ગુમડું થયું હતું અને એમાંથી અત્યારે વધારે પરિસ્થિતિ બહુ નાજુક છે, વધારે થઈ ગયું. તો આપણે પહેલા એને હોસ્પિટલે બતાવવી જોઈએ.
દવાખાને શું કહે છે, પછી ભાઈને આપણે લઈ જઈએ એકાદ આશ્રમે અને આપણાથી થતી સેવા કરીએ. મોહમ્મદભાઈનો આભાર કે એક માણસ છે તો માણસની મદદ કરવાનો ભાવ રાખ્યો અને આપણો કોન્ટેક્ટ કર્યો. આપણે તમારા બધાના સાથ અને સપોર્ટથી કંઈક નાના મોટી સેવાઓ કરતા હોઈએ છીએ. એકાબીજાના સાથ સપોર્ટથી જ આવા કાર્ય થઈ રહ્યા હોય છે. આપણે તો એક નિયમિત છે, બાકી તો બધું ઈશ્વર કરે છે. વાંધો નહીં મોહમ્મદભાઈ, તો આપણે આ ભાઈને લઈ જઈએ અને આપણાથી થતી મદદ કરીએ આપણે, બરાબર ને?
ચલો,
ચાલો,
આમાં શું છે?
શું છે તમારી પાસે?
વાલી વાલી.
ટુવાલ છે. કઈ વાંધો.
તો મિત્રો ઓલરેડી ભાઈને આપણે ડ્રોપ કરી લીધા છે. અત્યારે અમારી પાસે ગાડી હાજર નહોતી આજે, એટલે એના હિસાબે મહમ્મદભાઈએ ગાડી સેવામાં આપી છે અને મોહમ્મદભાઈ એમ કહે છે કે હું પોતે આવું છું મૂકવા માટે. મોહમ્મદભાઈનો પહેલાં તો દિલથી આપણે શુક્રિયા અદા કરીએ, આભાર માનીએ કે આવી સેવા પણ કરે છે લોકો, માનવતા તરીકેની એક ફરજ નિભાવે છે. તો ભાઈને લઈ જઈએ છે અત્યારે કામરેજ પોલીસ સ્ટેશને વેરિફિકેશન કરાવવા, ત્યાંથી લઈ જઈશું આપણે આશ્રમે, તેથી કરીને વ્યવસ્થિત રીતે જીવન જીવી શકે અને કામ થોડું એનું સહેલું બને. તો ઓલરેડી આપણે વેરિફિકેશન કરાવી લીધું છે, તો વેરિફિકેશન કરાવી અને આપણે જઈએ છીએ અત્યારે પ્રભુ સેવા આશ્રમે. તો ચાલો ભાઈની ત્યાં હાલત સુધારી અને ના મજા આવે છે ને? ઠીક હે ના સબ?
ચાલો ભાઈ.
કાળુભાઈ નામ હે. ચલો આગે જાકે જ્યુસ બ્યુસ પીતે હે કે ખાના ખાના હે? ખાના ખા सकते तो खाना खा लेते हैं. चलो हैं और एक मजा आएगा. हाँ हैं? મિત્રો અમે પહોંચી ગયા છીએ અત્યારે ભાઈને લઈ જ્યુસ ભાઈ અને પછી પ્રભુ સેવા આશ્રમે. તો આપણે આશ્રમમાં જાશું અંદર, બહુ સારી વ્યવસ્થા છે. ચાલો તો આપણે અત્યારે જઈએ આશ્રમમાં અને ભાઈને અહીંયા મૂકવાના છે. આવી જવા બાજુ. કેમ છો ભાઈ?
આવો આવો.
ભાઈ છે ભૂપતભાઈ, અહીંયા આશ્રમનું જાય થોડું ઘણું હેન્ડલિંગ કરે છે અને આવા લોકોને નિરાધાર લાવારીસ લોકો છે એ લોકોને રાખે છે. તો અમે પહેલા વિઝિટ કરી હતી, ભાઈએ કીધું હતું કે ગમે ત્યારે એની ટાઈમ રોડ ઉપર રહેતા લોકો હોય એને અહીંયા ચોક્કસ મૂકી જજો. તો આપણે ભાઈને અત્યારે લાવ્યા છે રોડ ઉપરથી, બરાબર?
હા, કાંઈ વાંધો નહીં, બધી સુવિધા, ટોટલ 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 વ્યવસ્થા.
તો અહીંયા બધી ખાવા પીવાની અને રહેવાની ને બધી વ્યવસ્થા, બરાબર ને? જમવાની અને રહેવાની ને બધી જ વ્યવસ્થા અહીંયા થાય છે. બહુ સારી રીતે સેવા કરે છે, પ્રભુ સેવા આશ્રમ છે. તો આપણે ભાઈને અહીંયા રાખશું. અત્યારે થોડી હાલત સુધારવાનો પ્રયત્ન કરીએ. તો અત્યારે આપણે આને ભાઈને નવરાવી દઈએ અને વ્યવસ્થિત રીતે કરી દઈએ.
હા, નવરાઈ. હા,
ઉતાવળમાં અમે કપડાં ભૂલી ગયા છે, બરાબર?
કાંઈ વાંધો નહીં, કપડાં છે, બધી વ્યવસ્થા છે.
તો અહીંયા થોડીક વ્યવસ્થા કરી દઈએ. ચાલો વાંધો નહીં, અહીંયા હવે આપણે આવી ગયા ને.
નવરાઈ નાખ્યું, વાળ કાપી નાખ્યું.
વાળ બાળ કાપવાનું ટ્રીમર ને એવું હોય છે ને, તો આપણે સારી રીતે સેવા કરીને પછી અહીંયા રાખીએ.
હા હા હા, ભલે ભલે.
રામેશ
રામેશ્વર છે તો
नहीं हो जाएगा।
घर में कोई नहीं है, पप्पा मम्मी भाई कोई नहीं है, कोई यहाँ रह सकते हो।
नहीं।
ये क्या है यार, रहोड़ी होती है ये ये
સત્તર વર્ષ.
ये
दर्द होता है, दर्द होता है।
ગુજરાતી સમજે છો?
ગુજરાતી સમજે છે, હા.
આ દુખે છે હે?
हाँ।
કેટલા સમય થશે આવું?
पंद्रह पंद्रह बीस महीने से।
पंद्रह बीस महीना हो गया है।
એને નાનકડું ગુમડું હતું અહીંયા, જે ધ્યાન ન દીધું, એટલે રહોળી હશે ને તો બ્લડ જામતું ગયું હોય છે, બરાબર?
હા, એમાંથી હા હા હા, ના ના, એને આપણે હોસ્પિટલ લઈ જાવ, લઈ જાઓ, લઈ જાઓ.
એના હિસાબે હા હોસ્પિટલે. એટલે મેં તમને પેલા પૂછ્યું હતું કે એવા પેશન્ટો આવે તમે કઈ રીતના વ્યવસ્થા કરો?
હા, એને હા હા હા, લઈ જાય ને હોસ્પિટલ. હા, લઈ લઈ કરાવવાની, હા, સારવાર.
હોસ્પિટલે લઈ જઈને સારવાર લઈ ખૂબ સારી વાત છે. ભૂપતભાઈ વાત કરે છે, અહીંયા કોઈ પણ પેશન્ટ હોય જેને મેડિક્લેમ કઈ પણ વસ્તુ કરવાની હોય, જે બીમાર હોય એને મેડિકલ લઈ જાય તો ભાઈને અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે અહીંયા ગાંઠ છે, તો ભાઈનું કહેવું એવું છે કે આપણે હોસ્પિટલે લઈ જઈ એની સારવાર કરાવશું અને થોડુંક વ્યવસ્થિત, મતલબ આનું જીવન થોડુંક હેલું બની જાય અહીંયા રહી તો બધા સાથે રહી મળીને, એટલા માટે વાંધો નહીં, આપણે પહેલા એને નવરાવી ધોવરાવી વ્યવસ્થિત કરાવી દઈએ.
હા હા હા, બની જાય, બની જાય. હા, કોઈ વાત
ચાલો. હમ એકદમ હીરો જૈસા બનના હે. હા, આશ્રમમાં બહુ સારી સેવા અહીંયા આપી રહ્યા છે. બધાના સાથ સપોર્ટથી આવા બધા કાર્ય થતા હોય છે. તમે પણ આજુબાજુમાં કોઈ એવા લોકો હોય તેને અહીંયા વિઝિટ કરો, આશ્રમની મુલાકાત લો અને આવા આશ્રમ સુધી પહોંચો અને તમારાથી થતું યોગદાન કરો, જેથી કરીને આવા આશ્રમ બહુ સારી રીતે ચાલી શકે અને આપણાથી થતું ફંડિંગ પણ આપણે કરીએ.
ऐसे देखो भैया।
લા પાણી ડાલું
अरे डाल देता हूँ।
હે, લો, બરાબર હો ગયા ના? અરે એકદમ ચક્કસ.
દવા દવા ખાલી દવા અંકલ.
સાબુન લગા દો. वाह, अब मजा आएगा। कितने दिन से नहाए नहीं थे?
अरे ना तो था।
हैं? नहा रहे थे? नहीं लगता। ये निकाल दो। हम्म लाओ इधर ऐसे निकाल देता हूँ। कपड़ा रहने दो, ये कपड़े रहने दो, दूसरे का दूसरे पहनना है।
हाँ चलो, ये ये टॉवल ले निकाल दो और ये पहन लो और आ जाओ। अभी एकदम चक्का हो गए। ठीक है, चलो वहाँ बैठते हैं अब। यहाँ आ जाओ, यहाँ आ जाओ, यहाँ यहाँ आ जाओ, बैठो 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 मोहन भाई। हो गया ना फ्रेश अब? हैं, मजा आ रहा है ना?
हम्म।
हल्का हो गया एकदम। ठीक है, अभी घर जाना है क्या? हैं तुम्हारा?
कौन सा घर?
उड़ीसा, उड़ीसा के रहने वाले हो ना? उड़ीसा जाना है?
नहीं के ठीक नहीं होगा।
हैं, ठीक होने के बाद यहाँ सब कुछ होगा, ट्रीटमेंट वगैरह सब होगा, ये हॉस्पिटल में ले जाएगा आपको, ठीक है, दिखाने के लिए। हाँ, उसके बाद में आपका पता लगेगा कि यहाँ के रहने वाले हैं, हम यहाँ कॉन्टेक्ट लिखवा के जाएंगे, पता लगेगा कि यहाँ के रहने वाले और परिवार का जो ठिकाना मिल जाएगा तो यहाँ से आपको वहाँ तक पहुँचा दिया जाएगा। ठीक है, ये सब संस्था है वगैरह ग्रुप है ना, इस तरह से काम करती है सब। कोई लोग का जो वारसदार मिलता है कि हमारा रिश्तेदार है तो वहाँ भेज दिया जाता है, टिकट वगैरह सब दे के टिकट विकट करा के। आप जब यहाँ तब तक रहो, यहाँ ठीक हो जाने के बाद आपका पता मिलेगा तो यहाँ से ये लोग वहाँ भेज देंगे। મિત્રો, તો અમે આવ્યા હતા અત્યારે, ભાઈની હાલત થોડી સુધારી. તમે જોઈ રહ્યા હતા કે પહેલાંનું જીવન એનું કેવું હતું ને અત્યારે કઈ રીતના છે. તો અમે આવ્યા હતા અત્યારે પ્રભુ સેવા આશ્રમમાં. તો અહીંની એક્ટિવિટી ખૂબ જ સરસ છે, અમને પર્સનલી ગમી છે. પ્રભુ સેવા આશ્રમ છે તો અહીંયા ખૂબ સારી એવી વ્યવસ્થા છે. વ્યવસ્થા તમે જોઈ શકો છો અહીંયા અત્યારે આ. રહેને દો, રહેને દો, રહેને દો, રહેને દો, રહેને દો.
अभी नहीं, फिर बाद में दे दो।
હા, વાત નહીં, રહેને દો.
હા, બાજુ બાજુ.
તો અહીંયા વ્યક્તિઓ પચાસ જેટલા લોકો રહે છે આવા નિરાધાર, જેની આગળ પાછળ કોઈ નથી. અહીંયા ખૂબ સારી રીતે સંચાલિત કરવામાં આવે છે આ આશ્રમ અને અહીંયા રહેવાની, ખાવા પીવાની બધી જ વ્યવસ્થા આવે છે. શરીરમાં કોઈ બીમારી હોય તો હોસ્પિટલ માટે પણ અહીંથી લઈ જવામાં આવે છે અને ડૉક્ટરને પણ અહીંયા બોલાવવામાં આવે છે. સારી રીતે ખૂબ જ ટ્રીટમેન્ટ થાય છે. અને આ આશ્રમ આવેલો છે કેનાલ રોડ ઉપર, સુરતમાં કેનાલ રોડ ઉપર આશ્રમ છે. અને તમે પણ અહીંયા વિઝિટ કરી શકો છો અને તમારી આજુબાજુ પણ આવા કોઈ રખડતા વ્યક્તિઓ મળે, પ્રભુજીઓ મળે તો એને પણ અહીંયા પહોંચાડજો. અમે મોહમ્મદભાઈના માધ્યમથી આ વ્યક્તિ સુધી પહોંચ્યા અને હિંમતભાઈને બંને વિચાર્યું કે આ વ્યક્તિને આપણે આશ્રમ સુધી પહોંચાડી દઈએ તો કે આગળનું જીવન ખૂબ સારી રીતે જીવી શકે. આ પોતે કામ કરે છે, દુકાન ચલાવે છે. મોહમ્મદભાઈ પોતાની દુકાન બંધ રાખી અને અમારી સાથે આવ્યા છે સેવામાં, તો એને પણ સલામ કરીએ આપણે, કારણ કે આવા વ્યક્તિ પાસેથી આપણે પ્રેરણા લેવી જોઈએ કે આપણો કિંમતી સમય થોડોક આવી રીતે સેવામાં ફાળવીએ તો કુદરત આપણને આપે જ છે. તો જોડાઈ રહેજો વિડીયો સાથે, જોડાઈ રહેજો અમારી સાથે, JSK help group સાથે, કારણ કે મોહમ્મદભાઈ કંઈક કહેવા માંગે છે તો આપણે પણ સાંભળીએ.
નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત પ્રભુ સેવા આશ્રમ છે આપણા સુરતની અંદર. અને મારા બધા જ મિત્રોને કહેવાનું છે કે સોશિયલ મીડિયા માર્ગ સોશિયલ મીડિયા તરફથી અને આપણા લોકોને જે ભાઈ દોસ્તારો બધા જ છે, પ્રભુ સેવા આશ્રમની ક્યારેક મુલાકાત લેજો. અને અહીંયા પેલું ભોજનની પણ યાદી છે. ક્યારેક ક્યારેક તમારા છોકરાઓના બર્થડે હોય અથવા તમારી કોઈ સારી એવી કોઈ કાર્યક્રમ હોય, એની અંદર પ્રભુ સેવા આશ્રમની અંદર આવી અને આપણે ઉજવીએ એવી આપણે આશા રાખીએ છીએ. અને બધા જ મિત્રોને જણાવવાનું કે આપણે ગોપાલભાઈ જેવું બધા જ કામ કરો અને ગોપાલભાઈની ટીમમાં જોડાવાની શક્યતા રાખો અને ગોપાલભાઈની જોડે રહી અને ગોપાલભાઈ આગળ વધે એવી આપણે અપેક્ષા રાખીએ. અને ગોપાલભાઈ જેમ આગળ વધે એમ એની જોડે જોડે પાછળ આપણે બી રહીએ અને ગોપાલભાઈ જેમ આગળ વધે એવી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ સેવા આશ્રમની અંદર મુલાકાત લેજો જરૂર, બરાબર?
ખૂબ સરસ, મોહમ્મદભાઈનો આભાર કે ગ્રુપની એક્ટિવિટી અમે તો વધારે બધી જગ્યાએ નથી કહેતા, પણ એક વાત સરસ કરી ભાઈએ કે અહીંયા બર્થડે કોઈનો સેલિબ્રેટ કરવો હોય, બર્થડે હોય, તમારા ઘરમાં કંઈક ફંક્શન આવતા હોય તો આવા આશ્રમોમાં કરો, જેથી કરીને આવા લોકોને પેટ સુધી પહોંચશે, ભોજન સુધી પહોંચશે અને એક ટકનું ભોજન આપણે પૂરું પાડી શકીએ. અને આવા નિરાધાર લોકો કંઈક મળે તો આ વ્યક્તિની સેવા કરો, તેથી રાજી થાય. રાજી છો ને? મજા आता है ना?
હાલો,
हाँ।
हैं?
કેમ છો? મજામાં ને?
नमक।
પછી આવું હો ને.
अब यहीं रहना है आपको, ठीक है? यहाँ ये लोग अच्छी तरह से रखेगा, ऐसे सब सारे लोग हैं, उसके साथ मिलजुल के रहने का, खाने पीना सब यहाँ है, ठीक है? और अच्छी सारी व्यवस्था है, हॉस्पिटल में ले जाएगा आपको, दिखाएगा और बाद में हम आते जाते रहेंगे, आपसे मिलेंगे, ठीक है? तो हम अभी यहाँ से रजा लेते हैं, बाद में मिलेंगे, ठीक है? अच्छे हो ना?
हम्म, अच्छा।
हैं?
हाँ, अच्छा।
જય શ્રી કૃષ્ણ. ચલો ચલો મિત્રો, તો અત્યારે બસ આટલું જ આપણાથી થતી આપણે સેવા કરી છે. આપ પણ જોડાઈ રહેજો. જેએસકે હેલ્પના માધ્યમથી જેટલું પણ થશે એટલી સેવા અમે કરતા રહીશું. અમારા વર્કમાંથી અમે ટાઈમ કાઢી અને થોડી ઘણી સેવા કરતા રહીએ છીએ. આપ સૌના સાથ અને સપોર્ટથી અમે સેવા કરતા રહીએ છીએ. આ વિડીયોને શેર કરજો, જેથી કરીને વધારે લોકો સુધી પહોંચે અને બીજા લોકો પ્રેરિત થાય અને આ પ્રમાણે સેવા કરે. અમે આવ્યા હતા પ્રભુ સેવા આશ્રમમાં અને આપ પણ જોડાઈ રહેજો અને આપણી બાજુ આવા કોઈ વ્યક્તિઓ હોય તો એની તમારાથી થતી મદદ કરજો. જય શ્રી કૃષ્ણ.